મારુતિ સુઝુકી ઈકો ગાડી સાવ ઓછી કિંમત, સાવ પાણીના ભાવે વેચી દેવાની છે. તો ગણતરીના ટાઈમની અંદર આ ઘર ઘરાવ ઈકો ગાડી વેચાઈ જશે. તો વહેલી તકે મુકેશભાઈનો કોન્ટેક કરો, કેમ કે આ કિંમતમાં તમને ક્યાંય પણ ઈકો ગાડી મળશે નહીં. વિડીયો પૂરો જોતા રહેજો, ઈકો ગાડીની બધી માહિતી મળી જશે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મારુતિ સુઝુકી ઈકો ગાડી મુકેશભાઈને વેચવાની છે. કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો, ફૂલ સાચવેલી આખી કમ્પ્લેટ ગાડી. 2012ના મોડલની આ ઈકો ગાડી છે. એન્જિન પાવરફુલ છે, ઇન્ટિરિયર પણ બધું અંદરનું કમ્પ્લેટ છે. અને તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ઈકો રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં ઇકોના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ઈકો લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે ઈકો જો વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી, સ્લેપ સ્ટાર્ટ આખી ઈકો ગાડી છે. ટાયરનું કન્ડિશન પણ સારું અને ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ જોવા મળશે. હવે ઇકોની કિંમતની વાત કરું તો માત્ર ને માત્ર 1,80,000માં આ ઈકો ગાડી વેચવાની છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ઈકો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ભાભર તાલુકો અને મેરા ગામે જોવા મળશે. મુકેશભાઈની ઈકો ગાડી લેવી હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. મુકેશભાઈના 72280 વાળા નંબર પર ફોન કરી ઈકો ગાડી તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.